જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શીતળા સાતમ સ્પેશિયલ ગળી પુરી કે સુવાળી. તો આ પૂરી આપણે મેદાના લોટ વગર એકદમ સરળ રીતે ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કરીશું અને આ પૂરી તમે દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો એ રીતના આપણે આ પૂરી બનાવીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વિડીયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ શીતળા સાતમ સ્પેશિયલ ગળી પુરી કે સુવાળીની રેસીપી. તો પૂરી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે એક વાસણ લઈ લઈશું અને વાસણની અંદર આપણે એક વાટકી જેટલો ગોળ એડ કરીશું. તો અહીંયા મેં આ રીતના થોડો ગાંગડાવાળો ગોળ લીધો છે, પણ તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના ગોળ મુલાયમ છે. તો આપણી પૂરી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય અને ગોળ પણ આપણે કાતરવો ના પડે, તો એ તે માટે આપણે એકદમ ફટાફટ આપણે આ પાણી બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે એક વાટકી જેટલો ગોળ લીધો છે, તો આપણે તે જ વાટકીના મદદથી આપણે દોઢ વાટકી જેટલું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી એડ કરવાથી ગોળ જલ્દી ઓગળી જાય છે. ઘણી વખતે તમે ગળી પૂરી બનાવતા હોવ છો ત્યારે પૂરી એકદમ સરસ તો બની જાય છે પણ મોડી થઈ જાય છે, પણ આ રીતના તમે પરફેક્ટ માપથી બનાવશો તો પૂરી તમારી એકદમ સરસ પોચી અને એકદમ સરસ ગળી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એક વાટકી જેટલો ગોળ લીધો છે અને દોઢ વાટકી આપણે પાણી લીધું છે. અહીંયા આપણે એકવાર સારી રીતે ગોળને મિક્સ કરી લઈશું અને દસ મિનિટ માટે આ રીતના આપણે ઢાંકીને રહેવા દઈશું, એટલે ગોળ એકદમ સરસ મુલાયમ થઈ જશે અને પાણી આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે દસ મિનિટ પછી પાણીને ચેક કરીશું, એકવાર સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના મિક્સ કરીશું તો તમે જોઈ શકો છો ગોળ બધો સરસ ઓગળી ગયો છે. આ રીતના થોડી ગાંગડી છે તે તમે આ રીતના હાથ વડે પણ તેને સરસ ભાગી શકો છો અને નહીં ભાગો તો આપણે જ્યારે આપણે પૂરી બનાવીશું ત્યારે તે ગાળવામાં આવી જશે. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ બનીને તૈયાર છે. તો ગોળ ઢીલો હશે તો ફટાફટ પાણી બનીને તૈયાર થઈ જશે અને પાણી પણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે સૌથી પહેલાં બે વાટકી જેટલો લોટ લઈ લઈશું ઘઉંનો. તો અહીંયા આપણે આ ગળી પૂરી ઘઉંના લોટની બનાવીને તૈયાર કરીશું. તમે મેદાની પણ બનાવી શકો છો. એક ટેબલ સ્પૂન આપણે કાળા તલ એડ કરીશું, બે ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. તેલ થોડું આગળ પડતું લેવાનું એટલે પૂરી એકદમ સરસ મુલાયમ અને ખાવામાં એકદમ સરસ લાગે. તો હવે આપણે લોટને એકદમ સારી રીતે તેલની અંદર મિક્સ કરીશું. એકદમ સરસ આપણે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે, એટલે આપણી ગળી સુવાળી કે પૂરી એકદમ સરસ બનીને તૈયાર થાય. અને આ પૂરી તમે દસથી પંદર દિવસ સુધી ખાશો તો પણ આ પૂરી એવી ને એવી રહેશે અને ખૂબ જ ખાવાની મજા આવશે. અહીંયા આપણે એકદમ સારી રીતે બધું જ લોટની અંદર મોણ મિક્સ કરી લીધું છે. આ રીતના કરી અને તમે જોઈ શકો છો સરસ આપણું મુઠ્ઠી પડતું મોણ થયું છે. હવે આપણે જે પાણી બનાવીને રાખ્યું છે તે આપણે ગાળીને લેવાનું છે, એટલે ગોળની અંદર જે પણ સોતરા હોય તે બહાર રહી જાય. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને લોટને આપણે બાંધી લઈશું. અહીંયા આપણે એક વાટકી ગોળ લીધો છે અને દોઢ વાટકી આપણે પાણી લીધું છે.
અને બે વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો, એટલે એકદમ સરસ આપણો લોટ બંધાય. તો લોટ તમારે વધારે કઠણ પણ નથી બાંધવાનો અને વધારે સોફ્ટ પણ નથી બાંધવાનો. તો આ રીતના થોડો લોટ બંધાઈ જાય એટલે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સારી રીતે સ્મૂથ કરી લેવાનું છે. આ પૂરી બનાવતી વખતે આપણે કોરો લોટ નથી લેવાનો, એટલે લોટ એ રીતના બાંધવાનો કે તમારે કોરો લોટ લેવો ના પડે અને એકદમ સરસ તમારી પૂરી વણાય. તો અહીંયા આપણે આ રીતનો લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે એક વાટકી જેટલું પાણીની જરૂર પડી છે અને અડધી વાટકી જેટલું આપણે પાણી વધ્યું છે. વધેલા પાણીનો તમે કોઈ પણ ગળી વસ્તુ બનાવો તેની અંદર તમે ઉપયોગ કરી શકો છો. તો આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે પૂરી વણવાની છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે પૂરીના સાઈઝના લુવા કરી લઈશું. તો આ રીતના આપણે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈશું, એટલે ફટાફટ આપણે પૂરી વણી શકીએ. તો અહીંયા આપણે આ રીતના બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ લુવા ઉપર અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બધા જ લુવાને આપણે તેલવાળા કરી લઈશું, એટલે લોટ ઉપરથી ડ્રાય ના થઈ જાય અને આપણને પૂરી વણવામાં પણ સરળતા રહે. ગોળવાળો લોટ હોય એટલે તે જેમ જેમ પડ્યો રહે એટલે તે ડ્રાય થઈ જતો હોય છે, એટલે આ રીતના કરવાથી પૂરીનો લોટ એકદમ સરસ રહેશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે લુવા તેલવાળા કરી લીધા છે. હવે આપણે પાટલી લઈ લઈશું અને પાટલી ઉપર આપણે બે ટીપા તેલ એડ કરીશું અને સારી રીતે આપણે પાટલી ઉપર તેલ લગાવી દઈશું અને વેલણ ઉપર પણ આપણે તેલ લગાવી દેવાનું છે. આ પૂરીની અંદર આપણે જરા કે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે એક લુવો લઈશું અને હળવે હાથેથી આપણે પૂરી વણીશું. અહીંયા આ રીતના આપણે પૂરી વણી લીધી છે. તમારે શેપ આપવો હોય તો તમે કોઈ પણ વાટકીના મદદથી શેપ આપી શકો છો, પણ આ રીતના પણ એકદમ સરસ ગોળ તમારી પૂરી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ પૂરીને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે બીજી પૂરી વણીશું. તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાણો હશે તો પૂરી પણ તમે એકદમ આસાનીથી બનાવી શકશો. ના વધારે કઠણ કે ના વધારે ઢીલો, એ રીતના તમારે લોટ બાંધવાનો છે, એટલે તમારી પૂરી એકદમ સરસ બનીને તૈયાર થાય. એક સાથે આપણે આ બધી જ પૂરી વણી લેવાની છે અને પછી જ આપણે તેને તળવાની છે. તો અહીંયા આપણે બીજી પૂરી પણ બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આ જ રીતના બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. જ્યારે આપણે અડધી પૂરી થઈ જાય એટલે આપણે સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે એક આ રીતના થોડો ટુકડો નાખીને ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તેલ તમારે વધારે ગરમ નથી કરવાનું, જો વધારે ગરમ કરશો તો તો પૂરી નાખતાની સાથે જ કાળી પડી જશે. તો તેલને તમારે વધારે ગરમ નથી કરી દેવાનું, મીડિયમ ગેસ ઉપર જ આપણે આ પૂરી તળવાની છે. તો અહીંયા આપણે એક એક કરીને પૂરી તળવા માટે મૂકીશું. આ રીતના નાખી અને ધીમે ધીમે તે ઉપર આવે એટલું જ આપણે આ તેલ ગરમ કરવાનું છે.
જેટલી સમાય એટલી આપણે પૂરી તળવા માટે મૂકીશું. તમે જોઈ શકો છો, ધીરે ધીરે પૂરી ઉપર આવે છે. ગેસ અત્યારે આપણે ધીમો જ રાખવાનો છે એટલે પૂરી એકદમ સરસ તળાય. હવે આપણે નીચેની સાઈડમાં પૂરીને સરસ થવા દઈશું અને ગેસને આપણે હવે થોડો મીડિયમ કરી દઈશું. આ રીતના તમે થોડું પ્રેસ કરશો તો તમારી પૂરી એકદમ સરસ ફૂલશે. જો તમારે કડક જોતી હોય પૂરી તો તમારે એકદમ પતલી પૂરી કરવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી થશે. અને જો તમારે થોડી મુલાયમ રાખવી હોય તો તમારે થોડીક જાડી રાખવાની, એટલે ઉંમરવાળા લોકો કે નાના બાળકો પણ આ પૂરી ખાઈ શકે. અહીંયા આપણે પૂરીને પલટાવી લઈશું. આ રીતના તમારે એકદમ ધીમા ગેસ ઉપર પૂરીને તળવાની, એટલે પૂરીનો કલર એકદમ બ્લેક ના પડી જાય. તો અહીંયા આપણી પૂરી બંને સાઈડમાં એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે એક એક કરીને બધું જ પૂરીનું તેલ નિતારી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા પૂરીનો કલર આવ્યો છે. તો હવે આપણે એ જ રીતના બીજી પૂરી તળવા માટે મૂકીશું. તો અહીંયા આપણે પૂરીને બીજી સાઈડમાં પલટાવી લઈશું. તો આગળ આપણે શીતળા સાતમ સ્પેશિયલ આપણે કાજુ કારેલાનું શાકની રેસીપી મૂકી છે. પાત્રાને આપણે બીડા વાળવાની ઝંઝટ વગર આપણે બાઇટ્સ પાત્રાની પણ રેસીપી મૂકી છે. મિક્સ લોટના વડાની રેસીપી મૂકી છે. એકદમ રૂ જેવા પોચા મેથીના થેપલા સરળ રીતે કેવી રીતના બનાવવા તેની પણ આપણે રેસીપી મૂકેલી છે. સૂકા નાસ્તામાં આપણે મમરાનો ચટપટો ચેવડો મૂક્યો છે. તો તમે આની અંદરથી જે પણ તમારે રેસીપી બનાવવી હોય તે તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. બધી જ રેસીપી ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણી બીજી પૂરી પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે બધું જ તેલ નિતારી લઈશું અને હવે આપણે આ જ રીતના બધી જ પૂરી તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી પૂરી બધી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી રાંધણ સઠ ઉપર બનાવીને શીતળા સાતમ ઉપર ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ગળી પૂરી કે સુવાળી. આ સુવાળી આપણે એ રીતના બનાવી છે કે નાનાથી લઈ મોટા બધા જ ખાઈને ખુશ થઈ જશે. જે લોકોને દાંત નથી એવા ઘરડા લોકો પણ આ સુવાળીને એકદમ આસાનીથી ખાઈ શકશે. એટલી સરસ આપણી આ ગળી પૂરી કે સુવાળી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે એક સુવાળીને તમને તોડીને પણ બતાવું. તમે જોઈ શકો છો, ઉપરથી ક્રિસ્પી અને આ રીતના આપણે કરશું તો પણ એકદમ સરસ ઝીરો ઝીરો થઈ જાય છે. આપણે સુવાળી એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનીને તૈયાર થઈ છે. તમારું મોણ એકદમ પરફેક્ટ હશે તો તમારી ગળી પૂરી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે શીતળા સાતમ સ્પેશિયલ પૂરી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પૂરીની રેસીપી કેવી લાગી. જો તમને આ ગળી પૂરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.